Botad નગરપાલિકાની ચૂંટણી 16મી ફેબ્રુઆરીએ યોજાનાર છે, ત્યારે ચૂંટણીની તૈયારીઓને લઈને ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે ભાજપના બિનહરીફ થયેલા ઉમેદવારોને અભિવાદન તેમજ ચૂંટણી લડતા ઉમેદવારોને પરિચય બેઠક યોજાઈ હતી. તમામ ઉમેદવારોને આગેવાનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉમેદવારોને નગરપાલિકાના વિકાસ માટે પ્રેરણા આપવામાં આવી. જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું કે આગામી ચૂંટણીમાં ભાજપના કાર્યકરોના ડોર ટુ ડોર સંપર્ક શરૂ થશે. કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે, જ્યારે કોંગ્રેસને ઉમેદવાર મળવા મુશ્કેલ હતા. આગામી ચૂંટણીમાં ભાજપ તમામ બેઠક પર જીત મેળવશે.
ઉમેદવારો છે તેનો પરિચયની બેઠક હતી અને આવનારા દિવસોની અંદર જે ભારતીય જનતા પાર્ટી બોટાદના નગરજનો વચ્ચે જવા જઈ રહી છે, ત્યારે અહીંયા ખૂબ ભારતીય જનતા પાર્ટીનું સારું વાતાવરણ છે. આપણે સૌએ જોયું છે કે આમ આદમી અને કોંગ્રેસ ચૂંટણી લડવાથી ભાગી રહી છે, જ્યારે તેમના પૂરતા ઉમેદવારો અહીંયા બોટાદની અંદર મળ્યા પણ નથી. એક પરિવારના ત્રણ ત્રણ સભ્યો જ્યારે લડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગામી દિવસોની અંદર 11 વોર્ડની અંદર 44 બેઠક છે એ ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે.
અને અમારા બોટાદ શહેરના અધ્યક્ષ માન્ય કિરીટભાઈ, તમામ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આજે તેઓનો પરિચય થયો તમામ ઉમેદવારશ્રીઓનો, અને સાથોસાથ એમને આગામી ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે પ્રચાર પ્રસાર કરશે અને દરેક વિસ્તારમાં જઈ અને દરેક ઘર ઘર સુધી કઈ રીતે સંપર્ક કરશે અને સંપર્ક કરી અને ભારતીય જનતા પાર્ટી ખૂબ જંગી બહુમતીથી વિજય થાય એ માટે આજે આપણે આગામી દિવસોમાં શું શું કરવું એના માટેનું આજે માર્ગદર્શન આપવામાં આવ્યું.